સદાય આપણે જાળવી રાખી છે. ને આવા ફતવા નવરાત્રિના દિવસો એ જગત જનની તો આખા જગતની જનની છે, એ તો કોઈ બધા છોરું એમના છોરું જ છે. હિન્દુ હોય, મુસલમાન હોય, શીખ હોય, ઈસાઈ હોય, જે હોય તે, એ સર્વે ધર્મ સમાજના લોકો એ મા જગતજનની તો સૌને સ્વીકારે છે. આ તો અમુક લોકો જ જે મેં વાત કરી એ આવી શું કહેવાય, અમે કચ્છીમાં ફેજરકીઓ મારે છે, એ યોગ્ય નથી, યોગ્ય નથી. મારી વાત ન ગમતી હોય તો મને કંઈ વાંધો નથી, પણ હું સત્ય કહું છું. આપણા કચ્છની કોમી એકતા અખંડિતતા જાળવી રાખવી હોય તો સરકારોને પણ કહીશ, આ હિન્દુત્વના ઝંડા લઈને ફરનારાઓને પણ કહીશ કે આવા ફતવાઓ બહાર નહીં પાડવાના.